Hi everyone, તમારા બધાનું સ્વાગત છે ધારાસ કિચનમાં. આજે હું તમને ઢોસા પેપરની રેસીપી આપીશ. તો ઢોસા પેપર બનાવવા માટે જોઈશે 3 બાઉલ રવો, 1 બાઉલ ચણાનો લોટ, ધાણા, હોમમેડ મસાલો, આમાં જીરું, હળદર, ચટણી, હિંગ, મીઠું, સ્વાદ અનુસાર મીઠું, ચીઝ, ડિલિશિયસ બટર અને છાશ. સૌપ્રથમ ખીરું બનાવવા માટે એક આપણે વાસણ લેશું. એમાં 1 બાઉલ ચણાનો લોટ, 3 બાઉલ રવો, નાખીને એને બરાબર મિક્સ કરીશું. એમાં આપણે છાશ નાખીશું. કેટલું થીક રાખવાનું છે એ હું તમને કહીશ. આવી રીતે મિક્સ કરતું રહેવાનું અને જેટલું છાશમાં પલાળો એટલું વધુ સારું. પાણી પણ યુઝ કરી શકાય, પણ છાશથી પેપર એકદમ કડક બનશે અને સારા બનશે. મેં આમાં 4 બાઉલ છાશનો ઉપયોગ કર્યો છે. હવે આને આવી રીતે બરાબર મિક્સ કરી લેવાનું. હજુ થોડુંક નાખી દઈએ.
તમે જોઈ શકો છો, આ આટલું રાખવાનું છે. હવે આને ઢાંકીને 6 થી 7 કલાક માટે મૂકી દેવાનું છે. હવે 6 કલાક થઈ ગઈ છે. તમે જોઈ શકો છો બેટર આથો આવી ગયો છે. હવે આમાં મીઠું એડ કરી દઈશું. મીઠું બનાવવા ટાઈમ પર જ નાખવાનું, પહેલાં નહીં નાખવાનું. આ આપણે ઢોસાની લોઢી ગેસ પર મૂકી દીધી છે ગરમ થવા માટે. લોઢી ગરમ થઈ ગઈ છે, એના પર 4-5 ટીપા તેલ નાખીને એને બરાબર પાથરી દઈશું, એટલે પેપર ચીપકે નહીં. આ રીતે તવા પર બેટરને નાખો, પછી આ રીતે લોઢી પર ફેલાવો હળવા હાથે. પછી આ જે ઉપરનું છે એને હળવા હાથે ઘસી ઘસીને કાઢી નાખો. એનાથી પેપર એકદમ કડક બનશે, પતલું બનશે અને ખાવામાં પણ સારું લાગશે. હવે એના પર તમે બટર લગાવી દો. આપણે જે મસાલો બનાવ્યો તો એ નાખી દેશું. એનાથી પેપરમાં અલગ જ સ્વાદ આવશે. જોઈ શકો છો તમે. લીલા ધાણા નાખી દેશું.
હોટલના પેપર પણ ભૂલી જશો એવું પેપર તૈયાર છે. હવે આપણે ચીઝ પેપર બનાવીશું. બટર લગાવી દઈશું, મસાલો નાખી દઈશું. હવે આપણે ચીઝ ખમણી દઈશું. જોઈ શકો છો તમે ચીઝ પેપર. હવે આપણે રેસ્ટોરન્ટ ટાઈપ પેપર બનાવીશું. એના માટે પહેલાં તવાને સાફ કરીશું પાણી નાખીને. જોઈ શકો છો તમે. આ કાઢી લઈશું ઉપરથી, બટર લગાવી દઈશું, મસાલો નાખી દઈશું.
લીલા ધાણા નાખી દઈશું. આમાં તમે લીલા લસણનો પણ ઉપયોગ કરી શકો છો. જોઈ શકો છો કેટલું ક્રિસ્પી થયું છે. રેસ્ટોરન્ટના ઢોસા પણ ભૂલી જશો એવા ઢોસા તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય અને આવી અવનવી રેસીપીના વિડીયોઝ જોવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઇક કરો અને કમેન્ટ કરો. Thank you.